માંડવી તાલુકાના મેરાઉ ગામે સતપંથ સનાતન સમાજવાડી ગુરુજીવાડી ખાતે નીલકંઠ ઇન્ફ્રા પ્રાઇવેટ લિમિટેડ કંપનીના માલિક અને જાણીતા દાનવીર શ્રીમાન શિવજીભાઈ કરમશીભાઈ ધોળુના બોતેરમા જન્મદિવસની ઉજવણી ભારતીય સંસ્કૃતિ અનુસાર ઉજવવાનું તેમના સુપુત્રો જગદીશભાઈ અને વિનેશભાઈ તથા સમસ્ત પરિવારે નક્કી કર્યું હતું. આમ આ પરિવાર મૂળ કચ્છમાં માંડવી તાલુકાના દુર્ગાપુર ગામના વતની છે અને હાલ અમદાવાદને પોતાની કર્મભૂમિ બનાવી છે. આજે શિવજીભાઈ ધોળુએ બોતેરમા જન્મદિવસને વિશેષ રીતે ઉજવવા માટે મેરાઉ ગામના સમસ્ત પાટીદાર ભાઈઓની વાડીમાં કામ કરતા ખેતમજૂર પરિવાર, જેઓ દાહોદ, ગોધરા, પંચમહાલ, છોટાઉદેપુર અને અરવલ્લી જેવા દૂર દૂરના વિસ્તારોમાંથી આવીને અહીં ખેતીવાડીમાં મજૂર કામ કરે છે અને પોતાની રોજીરોટી મેળવે છે, એવા પરિવારના છસો જેટલા કામદારોને દાતાશ્રીએ સાંજનું ભોજન જમાડી અન્નદાન કર્યું હતું. સાથે સાથે પ્રત્યેક વ્યક્તિને શિયાળાની કડકતી કાતિલ ઠંડી સામે રક્ષણ આપે એવા ગરમ ધાબળા અર્પણ કર્યા હતા. શિવજીભાઈએ આ રીતે સેવાકીય કાર્ય કરીને અનોખી રીતે જન્મદિવસની ઉજવણી કરી હતી. તેમણે સામાજિક સમરસતાનો દાખલો બેસાડ્યો હતો. આ દાતા પરિવાર અનેક સેવાકીય કાર્યો હંમેશા કરતા રહે છે, જેમાં આરોગ્ય અને શૈક્ષણિક જેવા ઉમદા ક્ષેત્રોમાં ખૂબ જ સુંદર સેવા કાર્યો હાથ ધરવામાં આવી રહ્યા છે. સાથે સાથે નીલકંઠ પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા માંડવી તાલુકાના ગામડાના રસ્તાઓની આજુબાજુ વૃક્ષારોપણ કરી પ્રકૃતિ અને પર્યાવરણનું જતન થાય છે. આ વૃક્ષોની આજીવન સંભાળ રાખવાની જવાબદારી પણ આ દાતા પરિવારે જ ઉપાડી છે. આ પ્રસંગે મેરાઉ સતપંથ સનાતન સમાજના પ્રમુખ દિનેશભાઈ સેંઘાણી તેમજ મંત્રી મનસુખભાઈ સેંઘાણી તથા યુવક મંડળના પ્રમુખ ભાવેશભાઈ સેંઘાણી તેમજ મંત્રી વિનોદભાઈ સેંઘાણી, મેરાઉ લક્ષ્મીનારાયણ સમાજના મલખવાડી પ્રમુખ રતનશીભાઈ પોકાર તેમજ મંત્રી ભવાનજીભાઈ ભીમાણી તથા યુવક મંડળના પ્રમુખ દિનેશભાઈ ભીમાણી તેમજ મંત્રી શૈલેષભાઈ પોકાર અને મેરાઉ લક્ષ્મીનારાયણ સમાજના મહાજનવાડી પ્રમુખ બાબુભાઈ ભીમાણી તેમજ મંત્રી હીરાલાલભાઈ પારસિયા તથા યુવક મંડળ પ્રમુખ અરવિંદભાઈ ભીમાણી તેમજ મંત્રી ડોક્ટર મહેશભાઈ સેંઘાણી સર્વેએ શિવજીભાઈને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી અને તેમના સેવાકીય કાર્યને બિરદાવ્યું હતું. પાટીદાર સમાજના અગ્રણી અને કાર્યશીલ એવા દુર્ગાપુર નિવાસી પ્રવીણભાઈ વેલાણીએ પણ શિવજીભાઈને શુભેચ્છાઓ પાઠવી તેમના સેવાકીય કાર્યને બિરદાવીને જણાવ્યું હતું કે માનવ સેવા એ જ પ્રભુ સેવા છે, એવા સૂત્રને ચરિતાર્થ કરતો આ પરિવાર હંમેશા સેવા કાર્ય માટે તત્પર હોય છે. આ રીતે ગામના આગેવાનોમાં દામજીભાઈ સેંઘાણી, જેઠાભાઈ સેંઘાણી, રમણીકભાઈ સેંઘાણી, અંબાલાલભાઈ ભીમાણી, બાબુભાઈ ભીમાણી, મંજીભાઈ સેંઘાણી તેમજ ગોપાલભાઈ સેંઘાણી વગેરેએ દાતા પરિવારના વિચારને બિરદાવ્યો હતો અને ધન્યવાદ પાઠવ્યા હતા. આજે જે સેવાકીય કાર્ય થઈ રહ્યું છે તે ખરેખર અવિસ્મરણીય છે, તેમાંથી આવનારી પેઢી જરૂર પ્રેરણા લેશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શિવજીભાઈ ધોળુ, લીલાબેન ધોળુ, મેરાઉ સર્વે પાટીદાર સમાજના પ્રમુખો, કારોબારી સમિતિ, સલાહકાર સમિતિ, દુર્ગાપુરથી પધારેલ પ્રવીણભાઈ વેલાણી, શાંતિભાઈ ધોળુ, મોહનભાઈ વેલાણી, દીપકભાઈ ધોળુ, જયેશભાઈ ચૌધરી અને મેરાઉ સર્વે પાટીદાર સમાજની યુવક મંડળની ટીમનો ખૂબ જ સાથ સહકાર મળ્યો હતો. કાર્યક્રમની આભાર વિધિ પિન્ટુભાઈ સેંગાણીએ કરી હતી.
બોલો શ્રી ઉમિયા માત કી જય. બોલો શ્રી લક્ષ્મી નારાયણ ભગવાન કી જય. બોલો શ્રી નિષ્કલંકી નારાયણ ભગવાન કી જય. આજના આપણા આ પ્રસંગ નિમિત્તે જે આપણે અહીંયા મેરાઉ પાટીદાર સમાજના જે ઠાકોર મજૂરોને મારા જન્મદિવસ નિમિત્તે મેં બધાને અહીંયા બોલાવી અને પ્રસાદ જમાડ્યો છે અને એને ધાબળાનું પણ વિતરણ કર્યું છે. ખરેખર આ એક મારો સુઝાવ હતો. સુઝાવ હતો એમાં એક અમારા ગામના પ્રવીણભાઈ અગ્રણી પાટીદાર, એને મેં એક રજૂઆત કરી કે મારે આ અમારા ગામમાં દુર્ગાપુરમાં અમે બે કે ત્રણ વખત અમારા જન્મદિવસ નિમિત્તે અમે એવો કર્યો છે, પણ અહીંયા અમારા મેરાઉ ગામમાં શું મેરાઉ ગામનો હું જમાઈ છું, એટલે અમારા ધર્મપત્નીને પણ એવું ન લાગે કે મારા પિયરમાં આ અમારા હસબન્ડને ન કર્યું એમ. એટલે પછી મેં એ વિચાર કર્યો કે ના, આપણે આ અહીંયા કને થોડુંક આ ગામનો પણ આપણા માથે ઋણ ચડેલ છે, એટલે ત્યાં પણ આપણે ઠાકોર મજૂરને જમાડી દઈએ અને ધાબળાનું વિસ્તરણ કરી દઈએ. તો એમાં અમે પ્રવીણભાઈને વાત કરી અમારા ગામમાં, તો એને અમે સુઝાવ લઈને અહીંયા દૂર આ અહીંયા મેરાઉ ગામમાં આવ્યા. તો મેરાઉ ગામમાં આવીને અમે અહીંયા રજૂઆત કરી, તો અમારા આ પ્રસ્તાવને આ મેરાઉ મેરાઉ ગામના પાટીદારોએ બધો ઉત્સાહથી વધાવી લીધો. એટલે એ પાટીદારો અને યુવાન મિત્રોને પણ હું ધન્યવાદ આપું છું કે એ જે અમારે કામ કરવાનું હોય એ લોકોએ ઉપાડી લીધું. તો ખરેખર એ યુવક મંડળ, મિત્ર મંડળ, વડીલો વડીલોને પણ હું બધાને ધન્યવાદ આપું છું કે અમારું કામ એને કરી લીધું. અને બીજું, અને એક સમરસતાનો એક અમે આ એક એક પાયો ઊભો કર્યો છે. અમે દુર્ગાપુરમાં પણ એક સમરસતાનો એક એક પાયો ઊભો કર્યો હતો અને અહીંયા પાછો આ મેરાઉ ગામમાં પણ અમે આ એક સમરસતાનો પાયો ઊભો કર્યો. એમાં વડીલ જુવાનોએ બધે કોઈએ ના ન પાડી અને અમારા પ્રસ્તાવને વધાવી લીધો. માટે હું આ મેરાઉ ગામને પણ ધન્યવાદ આપું છું. અને બાકી તો બીજો આવા કાર્યક્રમ કરતા રહીએ અને એમાં આપણો ભાવ વધે અને આ મજૂરોને જે થોડકોરને એને જમાડવામાં મારે થોડોક વધારે રસ પડે છે એમ. હજી પણ મારે આગળ આવું કંઈક કરવાની એ માન્યતા છે, જે ઈશ્વર કરશે એ સારું તો થઈ જશે. તો આ મજૂર વર્ગને મારે જમાડવાની થોડીક ઈચ્છા વધારે વધારે રહે છે. તો એ માટે જ આ અહીંયા પ્રસંગ અમે દુર્ગાપુર પછી અહીંયા મેરાઉમાં કર્યો અને અમારા આ પ્રસ્તાવને આ બધા ભાઈઓએ વધાવી લીધો, એ એક મોટી વાત છે. અરે અરે શું આ એક નાનું કામ નથી કે આ બધું કરી લેવું બધું. પણ આ એક વ્યવસ્થા જોઈને પણ મને બહુ આનંદ થયો કે એકદમ આ સારી વ્યવસ્થાથી અમારું વિસ્તરણ થઈ ગયું. એટલે આ પરિવારને અને આ આ બે ગામ, ત્રણ ગામ, જે ગામના મજૂરો હતા એ બધા સારી રીતે જમી ગયા અને પ્રસાદમાં પણ એમને જે મજા આવ્યો એવો અનુકૂળવાળો પ્રસાદ એને જમાડ્યો. અમે પહેલાં અમે દુર્ગાપુરમાં એકવાર સારામાં સારો અડદિયાનો પ્રસાદ કર્યો હતો. આ જમતા હતા ને ત્યારે અમે પાંતમાં થોડાક આંટા પણ માર્યા, એક બે બધાને પૂછ્યું તો કે ના, એકદમ સારી રીતે અમને ભાવે છે અને અમારે મજાને જે જોઈએ છે એવો જ પ્રસાદ અમને મળી ગયો છે. એટલે આ એક સમરસતાનો ભાવ અને હિન્દુનો એક જે સંદેશો છે એ સંદેશોને આ લાગતું વળગતું છે. એટલે અમે આ બધે વિચાર એક સાથે લાવી અને અમારા આ જુવાન ભાઈઓ અને અમારા મેન તો અમારા પ્રવીણભાઈ અગ્રણી છે અને આ ગામના જે એક પ્રમુખ શ્રી એ દિનેશભાઈ, બીજા બાબુભાઈ અને ગોપાલભાઈ, આ સર્વે અમારા પ્રસ્તાવને વધાવી લીધો. એટલે આ લોકોને પણ હું ધન્યવાદ આપું છું અને આવા કામ કાયમ કરતા રહેશું અને અમોને આવો સપોર્ટ મળતો રહેશે તો અમે આવા કામ કરતા રહેશું. બસ એ જ, ધન્યવાદ.
આજે અમારા ગામના દાતા શિવજીભાઈ શિવજી કરમસિંહ ધોળું એમના જન્મદિવસ નિમિત્તે હર ટાઈમ દુર્ગાપુરમાં એ આદિવાસી લોકોને જમાડે છે, ખેત મજૂરોને. તો આ વખતે એમને વિચાર આવ્યો કે મારે મેરાઉના ખેત મજૂરોને જમાડવા છે. તો મેરાઉ સમાજને વાત કરી તો મેરાઉ સમાજે એ સ્વીકાર્યું કે ભાઈ અમે લિસ્ટ બનાવી આપશું અને આ સમાજવાડીની અંદર આપણે એમને પ્રસાદ આપશું. તો અમે એ આયોજન ગોઠવી અને અહીં આજે સાડા પાંચસો જીવ પ્રસાદ લીધો અને સાડા પાંચસોને ધાબળા આપ્યા શિવજીભાઈના જન્મદિવસ નિમિત્તે. અને આમે જનરલી શિવજીભાઈનું કામ કાયમ માટે એ અમારા ગામના ભામાશા દાતા જ છે. અને એક વસ્તુમાં નહીં, બધી વસ્તુમાં, પર્યાવરણ હોય, શિક્ષણ હોય, આરોગ્ય હોય. અત્યારે તમે જોઈ લો દુર્ગાપુર રોડ ઉપર જે ઝાડવા વાવેલા છે તો એ ઝાડવા ઉપર આજની તારીખમાં એ લોકોની એટલી મહેનત છે કે એ બે વર્ષમાં લીમડા બધા ઘટાદાર થઈ જશે. લીમડા છે, વડ છે, જે વૃક્ષો વવાણા છે, ખરેખર માણસો ત્યાંથી નીકળશે એટલે સંભાળશે કે ભાઈ આ ઝાડવા કોને વાવ્યા છે. એટલે એમના દીકરા બે વિનેશભાઈ અને જગુભાઈ, એમની પણ મહેનત બહુ છે. સાથે માસીને હું નહીં ભૂલું, મારા માસી આજે આ મેરાઉ જે ખેંચી આવ્યા છે ને એ માસી ખેંચી આવ્યા છે મેરાઉમાં. માસી અહીંના દીકરી છે ને માસાને એમને વાત કરી કે આપણે આ રીતે કરવાનું છે ને મેરાઉમાં જેટલા ખેત મજૂર છે એમને આપણે પ્રસાદ આપવો છે. તો એ માસાએ મને વાત કરીને અમે અહીંયા આવીને બધાને મળ્યા, મિટિંગ કરી ને આ પ્રોગ્રામ ગોઠવાણો અને પ્રોગ્રામ બહુ સરસ થયો. અને અહીંના કડવા પાટીદાર સમાજનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ, મેરાઉ સમાજનો, કે આ બધાએ ભેગા મળી યુવક મંડળ અને સમાજના પ્રમુખોએ બહુ સારી વ્યવસ્થા કરી અને પ્રોગ્રામ બહુ સારો બનાવ્યો. એ બદલ અહીંના બધાનો ધન્યવાદ.
આ મેરાઉ મેરાઉ અને એના આજુબાજુના ત્રણ એ લોકોના ત્રણ વિસ્તાર છે ને, એ ત્રણ ગામના એ છે, એ સાડા પાંચસોની સંખ્યામાં આજે ધાબળા વિતરણ અને પ્રસાદનો કાર્યક્રમ હતો. ખરેખર આ કામ એકદમ પ્રશંસનીય કામ છે. જન્મદિવસ ઉપર માણસો ક્યાંક ફરવા જતા હોય કે પોતાની રીતે એન્જોય કરતા હોય, પણ ખરેખર શિવજીભાઈ આ ઉંમરે જે કામ કરી રહ્યા છે ખરેખર પ્રશંસનીય કામ છે. અને આ ખેતમજૂરોને જમાડી આવી ઠંડીમાં ધાબળા આપી અને બહુ જ સારું કાર્ય કરી રહ્યા છે. આ એક સમરસતાનો જે ભાવ છે ને એ ભાવ પ્રગટ કર્યો છે અને એના માટે હું સમાજ વતી પણ એમને ખૂબ ખૂબ આભાર, અમે એમનો આભાર માનીએ છીએ કે આવા કાર્યો એ કરતા રહે, માતાજી એમની ચડતી રાખે. મા ઉમિયા પાસે અમે પ્રાર્થના કરીએ કે એમને નિરોગી રાખે અને એમને લાંબુ આયુષ આપે, અમને એ સહપરિવાર આવા સારા કાર્ય કરતા રહે એવી માતાજી પાસે પ્રાર્થના.
હું નાયકા રોહિતભાઈ નારસિંહભાઈ વાડી વિસ્તારમાં કામ કરું છું. વિપિનભાઈ પુરુષોત્તમભાઈ ખાનજી સેંગાની એમના પરિવારમાં લાયજા વિસ્તારમાં રહું છું. અને આજે આ આપણે દાતા શિવજીભાઈ દુર્ગાપુરથી અહીંયા પ્રસંગ, ભવ્ય પ્રસંગ રાખ્યો હતો. આપણે જમણવારનો રાખ્યો હતો, તો અમે બધા અહીંયા ઉપસ્થિત હતા મંદિરમાં અને જમવા જમવાનો મહાપ્રસાદ હતો. જમવામાં અમે બધાએ લાભ લીધો. કમસે કમ પાંચસોથી છસો માણસ બધા વાડી વિસ્તારમાં કામ કરતા એ લોકોને અમે બધા અહીંયા જમવા પ્રસાદ લેવા આવ્યા હતા અને બધાને પ્રસાદ લઈ લીધો. પછી આપણે એમને ઠંડીથી બચવા માટે બધાએ સભ્યો ભેગા થઈને એ લોકો પાટીદાર સમાજના બધાએ અમને બ્લેન્કેટ આપ્યા છે, ઓઢવા માટે ધાબળા આપ્યા છે. તો એ બધાએ અમે ઉપસ્થિત હતા, હાજર હતા.
આજે જ્યારે શિવજીભાઈ અમારા મેરવ ગામમાં આ આદિવાસી લોકોને જ્યારે ભોજન આપ્યું, પ્રસાદ આપ્યો, એમનો પણ આજે અમારી આ ત્રણે પાંખો વચ્ચે એમનો ખૂબ ખૂબ આભાર. શિવજીભાઈ હંમેશા આવા કાર્યો કરતા જ રહ્યા છે પોતાના ગામમાં પણ. આજે અમારા ગામમાં પણ આવી આવું એક પુણ્યનું કામ કર્યું છે અને પુણ્ય વગર જે આજે કાંઈ પણ મળતું નથી. પુણ્ય હોય તો જ એક એક આ પુણ્ય છે ને, એક આપણે એક દાણો વાવીએ છીએ, એ દાણો અનેક ગણા એ પુણ્યમાંથી થાય છે. આવું કામ શિવજીભાઈ હંમેશા કરતા રહ્યા છે. આપણે એમને પણ પ્રભુ શક્તિ આપે, મા ઉમિયા શક્તિ આપે, ભગવાન લક્ષ્મીનારાયણ, મા નિષ્કલંકી નારાયણ ભગવાન શક્તિ આપે, દિવસે દિવસે પ્રગતિ કરતા જાય અને આવા સારા કામો હંમેશા આ દરેક ગામોમાં કરતા રહે એવી મારી શુભકામના છે. અસ્તુ.
આજનો આયોજન જે છે અમારા મા ઉમાના પરિવારને માટે આનંદરૂપી, આનંદ ઊંચાઈ રૂપી જે કહો તે. આજે શું છે, મારે થોડી ગળામાં તકલીફ છે, પણ છતાં હું એમ કહેવા માગું છું કે મા ઉમાનો પરિવાર હંમેશા ઊંચો રહે. અમારા મા ઉમાના પરિવારમાં ભગવાન નિષ્કલંકી નારાયણ કે લક્ષ્મી નારાયણ, અમારો સમાજ હંમેશાને માટે આવા શિવજીભાઈ જેવા દાતાર સજ્જન પુરુષો અમારા સમાજમાં આવા દાતારો જન્મ લે, કારણ કે પાટીદાર કુળ અમારું અને પાટીદાર કુળ અમારું એનો ધ્વજ ઊંચો રહે. શિવજીભાઈની વાત કરીએ તો શિવજીભાઈ હંમેશા, આ તો એક મેરાવ ગામને આંગણે એવી વાત નથી, શિવજીભાઈ તો ઘણા બધા પ્રસંગો મહેશ્વરી સમાજના ધર્મના પ્રસંગોમાં ભાગ લીધેલા છે, ગુપ્ત પ્રસંગોમાં લાભ લીધેલા, અનેક પ્રસંગોની અંદર આપણે લિસ્ટ પણ કરી ન શકીએ એટલું અંદર અંદરો અંદર છે, પણ હું વધારે કહેવા નથી જતો. પણ શિવજીભાઈ મારા બનેવી અને લીલાબેન મારા બેન છે, મારા બેનને બનેવી છે. મારા મારા મેરાવને આંગણે આજે આવીને આ અમારા પાટીદાર સમાજના જે મજૂર ગરીબ વર્ગને જે આજે પ્રસાદ પીરસ્યો એ એનું અમે શું વર્ણન કરી શકીએ? શિવજીભાઈ અને એમના બંને દીકરાઓ જગદીશભાઈ ને વિનેશભાઈ, જ્યારે પણ આપણે કંઈક પણ વાત કરીએ, કાંઈ બી કહીએ, ત્યારે એમના બાપુજીને કહે, પપ્પા તમારે જે કરવું હોય અમારા તરફથી છૂટ છે. ગરીબોને રાત્રિના આવે ક્યારે આવે કોઈ પણ એની પાસે દાંત યાતનો એવો ભેદ નથી અને ત્યારે ગમે ત્યારે કોઈ પણ માણસને હાથ લંબાવી દે તરત વિચારે નહીં. આ શિવજીભાઈના વિચાર છે. ભગવાન આપણે એમ કહીએ કે શિવજીભાઈને ભલે આપ્યો પરમાત્માએ, બસ બીજું વધારે આપણે શું કહીએ? અસ્તુ અસ્તુ અસ્તુ.
બોલો શ્રી ઉમિયા માત કી જય. આજે અમારા મેરાઉ ગામને આંગણે અમારા અમારા જ કુટુંબના ફુવા કહીએ તો ફુવા કહેવાય, અમારા ફુવા થાય, શિવજી કરમસિંહ ધોળું, જે લોકોએ આજે લગભગ અમારા ખેત મજૂરો બે ત્રણ ગામના થાય છે, ગોધરા, મેરાઉ અને આજુબાજુના વિસ્તારના જે મેરાવના જ પાટીદારોના જે ખેત મજૂરો છે એમને જમાડી અને ધાબળાનું વિતરણ કર્યું, એ બદલ એમને પરમાત્મા ખૂબ શક્તિ આપી છે અને વાપરે છે. તો સૌને આમાંથી બધાને પ્રેરણા મળે છે કે આવા કામ સત્કાર્યો સત્કર્મોના કામ કરવા જોઈએ, એના ઉપરથી સર્વને પ્રેરણા મળે છે. તો આ સારું કામ કરી અને અમારા ગામમાં જે આવી અને બધાને જમાડ્યા એ બદલ ખૂબ ખૂબ એમને શુભેચ્છાઓ પાઠવીએ છીએ. અને વળી પણ અમને પણ એવું થાય કે આવું કામ કરવું જોઈએ, તો એમણે આ પ્રશંસનીય કાર્ય કર્યું છે તે બદલ એમનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને વળી પણ પરમાત્મા એમને શક્તિ આપે એવી પ્રભુ પાસે પ્રાર્થના. જય.
બોલો ઉમિયા માત કી જય, લક્ષ્મીનારાયણ ભગવાન કી જય. આજે અમારા ગામના નિયાણા શેવજીભાઈ એમને ઘરેથી અમારી બેન જે આ દાનનો પ્રોગ્રામ કરી રહ્યા છે, તો એ તો બહુ ઉત્તમ છે. દાન કર્યામાં મનુષ્યને લાભ થાય, જીવને આત્માને ધર્મના ચોપડામાં જમા થાય. પણ મનુષ્ય અવતાર શના માટે મળ્યો હોય કે દાન કરવું, મા બાપની સેવા કરવી, સમાજનું કામ કરવું, એને માટે મનુષ્ય અવતાર મળ્યો હોય. લક્ષ ચોર્યાસી અવતાર માટે ઉત્તમમાં ઉત્તમ મનુષ્ય અવતાર. એ મનુષ્યને સોચવાની જરૂર હોય કે મારે શું કામ કરવાનું. આ લાખાના લાખોના દાન કરેલા એ ધર્મના ચોપડામાં જમા થયા સાહેબ. પાપ મનુષ્યને સમજવાનું કે પાપ કરવું કે પુણ્ય. પાપ આગળ નહીં હાલે, પુણ્ય કરેલું આગળ હાલશે. પુણ્યની લીટી આગળ રાખ આગળ રાખવાની હે તો ધાર્યું કામ ભગવાનનું થવાનું હે. મનુષ્ય અવતાર એના હારું મળ્યો હોય કે સારા કામ કર્યા હારું. પહેલી તો મા બાપની સેવા કરો ને પછી પાછળ સમાજના સારા કામ કરો. ગમે તે જીવડા હોય એનું સારા કામ કરો, જમાડો. જમાડ્યા હારું મનુષ્યને સારા કામ હારું કરીને અવતાર મળ્યો હે. ને શેવજીભાઈને મા લક્ષ્મી ને મા ઉમિયા ભેગા થઈને સાથ દે, એમની ભંડાર ભરી દે એવી હું મા ઉમા કને પ્રાર્થના કરું. તથા તો બોલો ઉમિયા માત.
શાંતિ રાખજો. આપે બોલો સદગુરુ ને ઉમિયા માત. ખરેખર સમયની ઘડી છે ન્યારી, પ્રભુની કૃપા છે પ્યારી. આજે આ મેરાઉ ગામને આંગણે અતિ આનંદ છે અમોને કે આજે આ સેવજી કરમસિંહ ધોળું જેવા આવી આપણા મેરાઉ ગામને આંગણે જે આ પાટીદાર સમાજ એક રમતા કરી અને જે આપણા આદિવાસી બધાયના ને જમણવાર કરાવ્યો, ખૂબ ખૂબ ધન્યવાદ. ને આ પરિવાર માટે તો ખરેખર શું કહી શકીએ કે આ પરિવારનામાં એટલી ક્ષમતા ને ઝેણા છે કે ગમે તેવો દુશ્મન હોય એને જીતવો તેને મેં કળા છે.
કે જિંદગી એ ખરેખર કસોટીનો ખેલ છે. કોણ પથ્થર અને કોણ હીરો એ જાણવો મુશ્કેલ છે. પરમાત્માએ મનુષ્ય જન્મ દીધો તો જન્મ્યા પછી કેવું જીવવું એ આપણા હાથની વાત છે. ધન્યવાદ છે એમને. તો દુશ્મનને જીતવો હોય તો આપણે શું કરવું ખપે? લાઠી કે તલવારની કોઈ જરૂર નથી કે નીચા નમી ચાલો તો કામ ઠો શિકારને પણ વીધી શકે. હોય જો નમ્રતાના ગુણ તો દુશ્મનને જીતી શકે. કાંટા ખમી શકનાર કે કાંટા ખમી શકનાર પુષ્પો બાગના વીણી શકે, કે સાચું જીવીનાર કે આ બધા પરિવાર આદિવાસી બધાને જમાડી અને આ જમાડી શકે અને બધાને આ ઠંડીની મોસમમાં બધાને ધાબળા આપ્યા. હે સદગુરુ મહારાજ, હે મા ઉમિયા, અખંડ બ્રહ્માંડના માલિક મારા બાપ, અમે તો શું તમને આપના માતા પિતાને ધન્યવાદ આપું કે માતા પિતાએ જન્મ દઈ પાલી પોસીને મોટા કર્યા અને આવા સંસ્કારો સારા શીખ્યા હોય તો આથે મીસે આપણા માટે શું ખપે? તો વિશેષ ન કહેતા સમય પણ ઘણો થઈ ગયો છે. તો આપણોને આવે આ ખૂબ એનો આયુષ લાંબુ આપે, નિરોગી આપે અને આ શિવજી બાપા પરિવારના શિવજી કરમસિંહ ધોળો એના મને દીકરા વહુ પરિવારની અંદરમાં સુખ શાંતિ નિરોગી અને તંદુરસ્ત રાખે. અને તેથી વિશેષ yes my God X Y Z S gentleman Shivji Karamsinh Dholu પરિવાર. જય મા ઉમિયા.
ઉમિયા માત કી જય. અમારો બધા ભાઈ પરિવાર છે, મને બહુ આનંદ થાય છે અહીંયા આવી છું તે ખુશખુશાલ થાવ છું એકદમ. મારા માવતરના પરિવારના ગામમાં આ બધો પ્રોગ્રામ કર્યો છે. ધન્યવાદ આમને આપું કે આવા કરતા રહે કાર્યક્રમ.
બોલો ઉમિયા માત કી જય. અમારા નણદોઈ ને નણંદ એનો અમે શું એનો આભાર માનીએ. અમાર અમે અમે ધન્યભાગી બન્યા કે અમને એનો લાભ મળ્યો, બીજી વાર અમને લાભ મળ્યો. આવા તો અમારા ધન ભાગ્ય કે અમને હમણાં આવડો બધો લાભ મળ્યો. આ પરિવાર બધું દર્શન થયા અમને. અમારા નણંદ નણંદોઈના બહુ સરસ કામ કરે, આવા કામ કરતા રહે એવી અમારી ખૂબ આશના ભગવાન પાસે પ્રાર્થના છે. મા ઉમિયાની જય.
નિષ્કલંક નારાયણ ભગવાન કી જય. મારું નામ વરસનદાસ ભગત છે અને અહીંયા જે કંઈ શિવજીભાઈ ધોરુભાઈ પરિવાર તરફથી અમને ભોજન તથા ઠંડી વિતરણના કારણે છસોથી વધુ પરિવારજનોને ધાબળા અમને દાન રૂપે આપ્યા છે અને સમ સમસ્ત પાટીદાર પરિવાર તરફથી અમને જે કંઈ દાન દક્ષિણા આપી છે તે બદલ અમે આદિવાસી પરિવારજનોને અમને બધાને જેમ કે પરિવારની જેમ રાખે છે, એટલા માટે અમને હૃદયના ભાવથી ખૂબ ખૂબ ધન્ય પાઠવીએ છીએ. ભારત માતા કી જય. ભારત મારો દેશ છે, બધા ભારતવાસીઓ એમ ભાઈ બહેન છે, એવી રીતે અહીંયા અમને રાખે છે, એટલે ખૂબ ખૂબ હૃદયના ભાવથી ધન્યવાદ પાઠવીએ છીએ. હા.